અમદાવાદમાં ગેંગ એકનું મોત મહિલાના વીડિયો મુદ્દે થયું રોડ પર ધીંગાણું અમદાવાદના વણઝારા સમાજના બે જૂથ સામસામે આવી જતા એકની હત્યા નિપજાવવામાં આવી હતી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે છ આરોપીઓની ધરપકડ કરી પૂછપરછ કરતા વણઝારા સમાજની મહિલાનો એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો જેની અદાવતમાં ચાંદખેડામાં જાહેર રોડ પર ધીંગાણું કર્યું હતું દિવસ પહેલા ચાંદખેડામાં મોટેરા સ્ટેડિયમ નજીક વણઝારા સમાજના બે જૂથ અલગ અલગ જૂથ વચ્ચે ધીંગાણું થયું જેમાં સરદારજી વણઝારા નામના યુવાનની હત્યા કરવામાં આવી હતી જેમાં ચાલીસ વર્ષીય સરદારજી વણઝારા નમણા વ્યક્તિની ધોળા દિવસે કરપીણ હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી હતી અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે આ હત્યાના બનાવમાં હત્યા કરનારા આઠ આરોપીઓની ધરપકડ કરી છે પકડાયેલા આરોપીની પૂછપરછ કરતાં સામે આવ્યું હતું કે અગાઉ એક વર્ષ પહેલાં સોશિયલ મીડિયા અને વોટ્સએપ ગ્રુપમાં વણઝારા સમાજની મહિલાઓ સફાઈ કામ કરતી હોવાનો વિડીયો વાયરલ થયો હતો જે મહિલાઓ કયા વિસ્તારની છે તે બાબતના ચેટમાં ચાંદખેડા મોટેરા વણઝારા વાસના સોમાજી નામના વ્યક્તિએ આ મહિલા મેમનગરના વિસ્તારની હોવાની કોમેન્ટ કરી હતી જે બાબતે મેમનગર વણઝારા વાસના જૂથ તથા ચાંદખેડા મોટેરા વણઝારા વાસના જૂથ વચ્ચે બોલાચાલી અને ઝઘડો થયો હતો જે બાબતે તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મેમનગર તથા નિકોલના વણઝારાવાસના લોકો ચાંદખેડા મોટેરાવાસ ખાતે સમાધાન માટે આવેલ તે વખતે ઝઘડો મારામારી થયેલ જેમાં સરદારજી વણઝારાની હત્યા નિપજાવી હતી અને અન્ય ત્રણ વ્યક્તિઓને ઈજા થઈ હતી આજથી બેક મહિના અગાઉ એક વિડીયો વાયરલ થયો હતો જેમાં વણઝારા સમાજને લઈને એ વિડિયો મેં કોમેન્ટ કરવામાં આવેલી હતી અને એ અનુસંધાને વણઝારા સમાજના જ બે જૂથ વચ્ચે અંદરો અંદર વોટ્સઅપ ઉપર ઉગ્ર આપલે થયેલી ચેટની અને એ અનુસંધાને ઝઘડો પણ થયો હતો એ ઝઘડાના સમાધાન અર્થે આજથી એક મહિના અગાઉ બંને ગ્રુપો મળેલા જે એક ગ્રુપ છે મેમનગરનું અને બીજું મોટેરાનું છે અને નિકોલના પણ કેટલાક વણઝારા સમાજના લોકો છે આ સમાધાન જ્યારે કરવા માટે ભેગા થયેલા અને એ સમાધાન ન થતા જ્યારે એક ગ્રુપના જે લોકો જે છે જતા હતા ત્યારે બીજા ગ્રુપે તે હુમલો કરેલો અને એ અનુસંધાને ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં એક માસ અગાઉ ગુનો પણ નોંધાયેલો હતો આ બનાવ બન્યા પછી એક જ સમાજના બે જૂથ વચ્ચે વધુ અંતર વધી ગયેલું અને આગેવાનોએ નક્કી કરેલું કે આનો એક સુખદ અંત લાવવો જોઈએ અને સમાધાન થવું જોઈએ એટલે એ સમાધાન અર્થે આ લોકો ભેગા થયેલા અને એ સમાધાનમાં વચ્ચે કેટલીક એમના મંદુખ પ્રકારના હતા કે આ વિડીયો કોને મૂક્યો આ વિડીયોમાં આ પ્રકારની કોમેન્ટ શા માટે કરી જ્યારે એક જ સમાજનું ગ્રુપ છે અને બીજું કે જ્યારે દિવાળી પછીના સમયમાં જ્યારે એ લોકો નવું કામ શરૂ કરતા હોય છે ત્યારે એમની પાસેના જે જેસીબી અને હિટાચી કંપનીના જે મશીન છે એ મશીન ચાલુ કરવા બાબતે ચાલુ નહીં થયેલું અને એક જૂથે બીજા જૂથ પાસે બેટરીની માગણી કરેલી એ માગણી પણ નકારવામાં આવેલી એક વાર નો પાઠ રાખવામાં આવેલો તો એ વખતે પણ એ આ બધાનું એક સુખદ નિરાકરણ લાવવા માટે આ આ લોકો ભેગા થયેલા તો એ કોમેન્ટ ફરીથી ઉગ્ર થઈ અને ચાંદખેડાનું જે વંજારાવાસ નું જૂથ હતું એમાં ગઈકાલ તેર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ મેમનગરથી અને નિકોલથી આવેલા જ સમાજના લોકો સાથે મારામારી થયેલી અને આ મારામારીમાં સરદારજી ગોપાલજી વણજારા ઈજાના કારણે મૃત્યુ પામેલા અને અન્ય ત્રણ લોકોને ખૂબ જ ગંભીર ઈજા પહોંચેલી આ આમાં લગભગ એક જ સમાજના એટલે કે જે મેમનગર અને નિકોલ બાજુના જે વંજારા સમાજના લોકો છે એમના વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલો આ બનાવ જે રીતે બનેલો છે એકવાર અગાઉ પણ બન્યો હતો અને બીજી વાર બન્યો એમાં જેમાં ગંભીર પરિણામ આવવાના કારણે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ગુનાના કામે જે લોકો સ્થળ ઉપરથી જ ભાગી ગયેલા અને પોલીસની પકડથી દૂર હતા એવા આઠ આરોપીઓને આ ગુનાના કામે પકડેલા છે આ આરોપીઓ બન્યો એ વખતના સીસીટીવી ફૂટેજ જે તે વખતે નજરે જોનાર સાક્ષીઓ અને એ જે ઝઘડો જે પ્રકારે બનેલો હતો એ સીસીટીવીમાં કેદ થયેલો હોવાના કારણે વેરીફિકેશન બાદ આ આઠ આરોપીઓને આજરોજ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટક કરવામાં આવેલા છે અને આગળની વધુ તપાસ અર્થે ચામખેડા પોલીસને સોંપવામાં આવનાર છે આજે પકડાયેલા છે આરોપીઓ એમાં જે છે હંસાજી ઉર્ફે હસમુખ વિષ્ણુજી વણજારા મોતીજી વણજારા કમલેશ વણજારા રણજીત ઉર્ફે ગોટલી રમેશ ઉર્ફે કાળુ અને પવન વણઝારા અને અરવિંદ મેરાજી વણઝારા એમાં આ જે સરદારજી ગોપાજી વણઝારા મારવામાં મુખ્યત્વે હંસાજી વિષ્ણુ અને મોતીજીનો રોલ ભૂમિકા છે પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીઓ જણાવેલું છે કે સમાધાન માટે ભલે ભેગા થયા છે પણ અગાઉ બે વાર આ જ પ્રકારે ઝઘડા થયેલા છે જો સમાધાન ન થાય તો સામે વાળાનો જે ઉગ્ર સ્વભાવ છે તો આપણે પણ તૈયારી સાથે આવવું જોઈએ એ રીતે બંને સમૂહના લોકો એમની પાસેના નાના મોટા હથિયારો સાથે આવેલા લાકડી અને એ પ્રકારની આજે એક જ સમાજમાં જે પ્રકારે વિડીયો જે અને વિડીયોના આધારે જે કોમેન્ટ થયેલી એટલે એ સમાજના ત્રણ જૂથો વચ્ચે અંદરો અંદર વોટ્સએપના માધ્યમથી જ ઉગ્ર બોલાચાલી ચાલતી હતી અને એ બે માસ અગાઉ બનાવ છે એ બનાવના અનુસંધાને પછી બે બનાવ બન્યા અને પછી આ એક ગંભીર પ્રકારનો બનાવ બન્યો